મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતના super star કલાકાર એવા વિક્રમભાઈ ઠાકોરને તો સૌ કોઈ જાણતા જ હશો અને થોડા સમય પહેલાં એમની માતાશ્રીનું અવસાન થયું હતું અને એમનું બેસણું રાખવામાં આવેલ હતું અને એ બેસણામાં ઘણા બધા કલાકારોએ હાજરી આપી હતી અને બેસણામાં જિજ્ઞેશભાઈ કવિરાજે પણ હાજરી આપી હતી. અને મિત્રો, એમના જિજ્ઞેશ કવિરાજે એમના ચાલુ પ્રોગ્રામમાં એક ગીત ગાયું હતું અને બધા સાંભળીને સૌ કોઈ રડી પડ્યા હતા. એ ગીત તમને આગળ સંભળાવવાનું છું અને એ પહેલાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ગુજરાતી મૂવી ચાલવી છે ને ભાઈ, પિક્ચરો ચાલતા, હિન્દી પિક્ચરો ચાલતા હોય ભાઈ, ગુજરાતી પિક્ચર બિલકુલ ચાલતા નતા. ત્યારે આપણો ગુજરાતનો super star વિક્રમ ઠાકોર, એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો એકવાર વિક્રમભાઈને પણ વધાવો અને એમના માતૃશ્રીને યાદ કરતા એક બે લાઈન ખાલી બાપુ એને યાદ કરી લો. લક્ષ્મીબાને. અરે હૈયું રે હે મારો માતું દયાનો મીઠો દરિયો જો. અમી વર્ષે આખડી વર્ષે અહાડી હેરી જો.